મહાનુભાવોના હસ્તે આપણે કીટ વિતરણ ચાલુ કરી દેશું.
રેડ ક્રોસ સોસાયટી દ્વારા ઇન્ડો આફ્રિકાના પ્રતિનિધિ ભરતભાઈ રૂપારેલિયાના આર્થિક સહયોગથી જરૂરિયાતમંદ લોકોને રાશન કીટના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, ઇન્ડો આફ્રિકાના જૂનાગઢના પ્રતિનિધિ રવિભાઈ કારિયા, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ વલ્લભભાઈ રૂપારેલિયા, સામાજિક અગ્રણી દીપકભાઈ રૂપારેલિયા, ગિરીશભાઈ વાગટિયા, ભરતભાઈ તિલાવત, વિનોદભાઈ ચંદારાણા, વલ્લભભાઈ પરમાર તેમજ અનેક મહાનુભાવોના હસ્તે જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કાંઈ બે મિનિટ સાહેબ એમ બોલી આજે છે આપણા ઉપસ્થિત દાતાશ્રી ભરતભાઈ રૂપારેલ દ્વારા આપને આજે નોટલી હોય એના કરતા એક્સ્ટ્રા એક એક કીટ આપવાનો ફોન આવ્યો હતો. એટલે જતીનભાઈ કાનિયા અહીંયાના એના પ્રતિનિધિ છે
આ તકે વલ્લભભાઈ રૂપારેલિયા તેમજ ગિરીશભાઈ કોટેચરાએ જણાવતા કહ્યું હતું કે આપણે વિશ્વમાં
અને મહાનુભાવોના હસ્તે આજે આપને
લઈ લો, લઈ લો, લઈ લો દાદા, લઈ લો.
મને ખબર છે બાપુ.
હા, એ સાઈડમાં લઈ લો. હાલો ને, એકાદ જણ રોકો, બાકી બાઇક લઈ જઈએ. તો હું કહું કેવી સેવા કરું હું કહું તમને.
લઈ લો બહાર.
હાલો જય જલારામ બોલો, જય જય જલારામ. હાલો હાલો હાલો
જય જલારામ.
આયા માડી.
જય જલારામ.
હાલો માડી.
વિનુભાઈ દ્યો, વિનુભાઈ દ્યો. હા હા જી ભાઈ.
દુબઈ સ્થિત ભરતભાઈ રૂપારેલ અને ખાસ તો અમારા યતીનભાઈ કારિયાના સગા બનેવી થાય. લગભગ બે વર્ષની અંદર દોઢથી બે કરોડ રૂપિયાની વસ્તુઓ ઇન્ડો આફ્રિકાથી આવે છે, લંડનથી આવે છે. અને અમારા ભરતભાઈ કારિયા મારફત પણ હાલ તે એવું કહેવામાં આવે કે તમે આટલી એટલું આજે સો કીટ ગરીબ માણસોને પૂરેપૂરી આખે આખી મળે એના માટેનો જે ત્યાંથીને સૂચના હતું અમારા ભરતભાઈ મારફત. અને યતીનભાઈ કારિયા અમારા રઘુવીર સેનાના જે કયો પણ લગભગ દર બે ચાર દિવસે એક સેવાકીય કાર્ય ચાલુ જ હોય. હમણાં અંધ દીકરીઓને ચાર મહિના સુધી દર બુધવારે એ માગે એ જમવાનું એને આપી આવવાનું. લગભગ પંદર દિવસથી ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે હરેક સરકારી સ્કૂલોમાં જ્યાં ગરીબ માણસોના દીકરા ભણતા હોય એને બધાને આઈસ્ક્રીમ, લચ્છી, હોસ્પિટલની અંદર પૂરું જમણવાર, તો આ બધા કાર્ય કરવાની જે ત્યાંથીને શક્તિ મળે છે અને અમારા હાથે આ કાર્ય કરાવે એના માટે હું યતીનભાઈ કાર્ય અને ભરતભાઈ રૂપારેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે ભરતભાઈ રૂપારેલ છે એ દુબઈ પણ છે અને એનું કેનેડામાં પણ નિવાસસ્થાન છે. ત્યાંથીને જે સૂચના મળે એ પ્રમાણે અહીંયા કરવામાં આવે છે. પણ બધા કામ ગરીબ માણસોને કેમ વધારે વધારે ઉપયોગી થવા એવા જ કામો થાય છે. ફરીને આવી નવી શક્તિ અમને પણ બધાને આ કાર્ય કરવાની આપે એવી પરમ કૃપાળુ પરમાત્માએ પ્રાર્થના કરું છું.
હાલો.
સર્વેને નમસ્કાર, જય જલારામ. રઘુકુળ વંશજ જ્યાં હોય ત્યાં કંઈક ને કંઈક દેવાની ભાવના સાથે, કંઈક ને કંઈક લોક સમાજમાં ઉપયોગી થવાની ભાવના સાથે જલારામ બાપાના વંશજો જ્યારે લોહાણા કહેવાય છે ત્યારે દુબઈમાં સ્થિત ભરતભાઈ રૂપારેલિયા, કે જે મૂળ જુનાગઢના, મૂળ સૌરાષ્ટ્રના, પરંતુ હાલ દુબઈ છે, પરંતુ આ એને જુનાગઢના રઘુવંશીઓ માટે જુનાગઢની સારી સંસ્થા કોઈ કામ કરે અને દાન આપે છે, અનાજનું દાન આપે, અન્નદાન આપે, આ શુભ હેતુથી અમારા જુનાગઢમાં યતીનભાઈ કારિયાના નેતૃત્વ દ્વારા ગિરનારી ગ્રુપની સાથે રહીને ભરતભાઈ રૂપારેલિયા દુબઈએ આજે સો અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આમાં પણ એક ચકાસણી કરવામાં આવે કે ભાઈ યોગ્ય સુપાત્ર કોઈ રહી ન જાય. આ દરેકને અમુક જે નથી આવી શકે એમ એને ઘરે ઘરે જઈને પણ અમે અનાજનું દાનનું વિતરણ યતીનભાઈની ટીમ દ્વારા કરવામાં આવે છે. ભરતભાઈ રૂપારેલિયાને, ગિરનારી ગ્રુપને, યતીનભાઈ કારિયા, એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આવા શુભ કાર્યો અને આવા શુભ હેતુથી કાર્યોની પ્રેરણા અને કરવાની આ પ્રભુને આસ્થા, ઈચ્છા.